તો હવાર હવારમાં જો અમે બધા હેને નીકળી પડ્યા.
અને અત્યારે આપણે આવી ગયા છે બોમ્બે માર્કેટમાં.
ગોપીબેન જો ચોલી સિલેક્ટ કરે છે દેવની. હવે જોધપુરીને એવું રાસ ગરબાનું ને એવું ચેક કરી લે પછી આનું નામ શું છે જેને ખબર હોય એની કોમેન્ટ કરજો. તો હવાર હવારમાં જો અમે બધા હેને નીકળી પડ્યા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ફરીથી આપણા એક નવા વ્લોગમાં. તો અમે બધા હવાર હવારમાં ક્યાં જાવી છે તમને ખબર જ છે, આપણા મેરેજની શોપિંગ શરૂ થઈ ગઈ છે, તો એ માટે જ જવી છે. પણ કઈ જગ્યાએ બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, મજા આવશે. ફાઇનલી આપણે છે ને આપણી થારમાં બેસી ગયા છે. એક નંબરની થાર છે, જોઈ લો બધા કેમ બેસી ગયા છે, મસ્ત મજાના ખોળામાં. જોઈ લો બધા એક એક મોટો, આપણે બીજાના ખોળામાં બેઠા છે. તો કન્ટિન્યુ રહેજો, આપણે રિક્ષા બાંધી હતી.
તો મિત્રો, અત્યારે આપણે હાલ અત્યારે લગ્નની ખરીદી કરવા માટેનો આમ તો બીજો દિવસ છે અને અત્યારે આપણે આવી ગયા છે બોમ્બે માર્કેટમાં. તો હવે અલગ અલગ બધી દુકાનો જોઈ અને શું વસ્તુ લઈએ છીએ બધું તમને બતાવશું. હવે આ લોકો કઈ બાજુ ગયા છે એ આપણે જોવાનું રહી છે. તો અમે આગળ હેલા જાય છે, તો હાલો આપણે ત્યાં જઈએ. તો આપણે પહેલી જ દુકાન લઈ લીધી સાડીની. હાલો તો અંદર બધા મારા મમ્મીની સાડી જોવા મળ્યા છે અને દાદા સાડી બતાવવા મળ્યા છે. તો એની રીતે હવે ધીમે ધીમે બધા ખરીદી કરશે અને હું તમને ધીમે ધીમે બતાવતો રહીશ. તો અલગ અલગ બધી સાડીઓ છે. બોમ્બે માર્કેટ સ્પેશિયલ સાડી ને ખરીદી માટે જ વખણાય છે. સાડીઓ અહીં હાચી મળે છે, એટલે તમે સુરત આવો તો એકવાર વિઝિટ કરવા જરૂર આવજો અહીંયા. તો મિત્રો, આ જે આપણે બોમ્બે માર્કેટ છે ને એમાં એવું છે ને કંઈક પણ બહુ ઝાઝી દુકાનો છે અને બધી ચણિયા ચોલી, સાડી અને એના માટે જ છે. અમુક ત્યાં ડ્રેસ ને કુર્તી ને લેડીઝ કલેક્શન ઝાઝું બધું એ જ છે. તમે જોવો ને તમે જો સામે દેખાય ત્યાં સુધી બજાર છે, પછી આ બાજુ દેખાય ત્યાં સુધી માર્કેટ છે અને આ બાજુ એમ જ છે. જ્યાં જોવો ત્યાં સુધી દુકાનો જ દેખાય છે. આમાં આપણે તો કઈ ખબર ન પડે શું કરવું એ, બોલો. મિત્રો, પેલું બિલ આપણે આવી ગયું છે અને પહેલી ખરીદી કરી લીધી છે. તો અહીંયા જો આપણા ગોપીબેને ઠેલો ભરી લીધો છે. હાલો, શું ખરીદી કરી બતાવો.
સાડીઓ
આમ બતાવ્યું તો ખરી કે બધું પેક જ છે?
પેક છે બધું. અત્યારે છે ને હજી આ બોમ્બે માર્કેટ જવાનું બાકી છે અંદર બધું.
મિત્રો, હજી આપણા લગ્નની તારીખની તો વાર છે, 2 મહિના પછી છે, પણ એક અણવર તો આપણે એડવાન્સમાં રાખી લીધા છે. તો અત્યારથી આપણે હારે છે.
સાફ કરવા, બૂટ સાફ કરવા લે.
હા એમ, હા એમ આપણે આ અણવરને પહેલા એડવાન્સમાં રાખી લીધા છે, કેમ કે અત્યારે મારે બધું ઉપાડવું ન પડે ને કોથળા, એટલે એને હારે રાખી લીધા.
તો અમે આવી ગયા છીએ બ્રાઇડલની દુકાને ચોલી જવા. તો ગોપીબેન જો ચોલી સિલેક્ટ કરે છે, એને પિંક પર લેવા છે. બધા છે ને સાડીઓના પૂતળા છે.
તો મિત્રો, આપણે ચોલી લેવા અંદર દુકાનની અંદર આવી ગયા છીએ. અને હા, ચોલી આમ પછી બધી મસ્તની છો, તમે જોવો એક ગુણોની કેવી અલગ અલગ છે, જો કેટલી અલગ અલગ છે.
બહુ મોંઘી છે.
હવે ગોપીબેન અમારા ટ્રાય કરે છે.
જા. આ ગાડલા હારી કે આ પર.
નહીં મિત્રો, તો આ બધા હવે સોલી જોવા મળ્યા છે. તો ફેમિલી, આપણે છે ને એક મહેમાનને લેવા આવ્યા હતા, પણ હવે એની રીતે એનો રસ્તો ગોતી લીધો ને અમે હવે દુકાન ગોતીએ છીએ, અમે હલવાના.
તો બપોર થઈ ગયા છે ને આપણે તો હા થાકી ગયા છીએ. જ્યાં જઈએ ત્યાં બધા ઉપર જ લઈ જાય છે આપણને. અને મારા પતિદેવ જો કામવાળા હોય ને જેમ બધાને એક એક ઠેલા આપી દીધા છે, આપણે ખરીદી કરી લીધી. શું છે? દાડિયા. અને બધા શોપિંગ કરવા આવે છે ને ટ્રાફિક એટલી થઈ ગઈ છે, તો કન્ટિન્યુ રહેજો. હજી આપણે થોડીક વસ્તુ લેવાની છે, થોડીક લેવાની બાકી છે. બંને તો યુટ્યુબ ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ સાડી જોવા દુકાનમાં. તો બધા લાઈનમાં બેસી ગયા છે સાડી જોવા. અમે બે અહીંયા જોવી છે. જો બધા સાડીનો ઢગલો કરી દીધો છે ભાઈએ. તો તમે કન્ટિન્યુ રહેજો, આપણે કોઈ બહુ બધી શોપિંગ બાકી છે કરવાની. તો સાડીની શોપિંગ થઈ ગઈ ને હવે વારો છે આપણા પતિદેવનો. તો જો ઊભા રહી ગયા છે, એના માટે બ્લેઝર ને શૂટ ને એવું જોવા આવ્યા છે. શેરવાની તો બુક થઈ જ ગઈ છે પતિદેવની. હવે જોધપુરીને એવું રાસ ગરબાનું ને એવું ચેક કરી લે, પછી તમે કન્ટિન્યુ રહો.
તો મિત્રો, આપણે ઘણી ખરી શોપિંગ કરી નાખી છે અને કાલે તમને ખબર છે આપણે બ્લેઝર ને એવું લઈ આવ્યા હતા. તો આજે મારા માટે શું કહેવાય, ઇન્ડો વેસ્ટર્ન કે જોધપુરી એવું કહેવાય, આપણે એ વસ્તુ લઈ લીધી છે. જો એટલી શોપિંગ કરી છે અને હજી તો ઘણું ખરું મારા મમ્મીને પાસે છે અને આપણે ધારુભાઈ છે. આમ એ લોકોને બંગડીને એવું લેવા ગયા છે, તો હવે એ લોકો વસ્તુ લઈ લઈને પછી આપણે અહીંથી નીકળીએ અને વ્લોગમાં તમે બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે છે ને નાસ્તો કરવા વહી આવ્યા છે. ખરીદી થઈ ગઈ છે, જો કોથળા ભરાઈ દીધા છે બધાના ખરીદીના. અને હવે આપણે વહી આવ્યા છે, એ જોઈ લ્યો નાસ્તો કરવા. આનું નામ શું છે જેને ખબર હોય એની કોમેન્ટ કરજો. હાલો બાકાજી કે બોલાવા.